કાલની લાશ પડી. અરે, કાલની અમારી લાશ અહીંયા પડી છે. અમારે શું કરવાનું? અમારી એફઆઈઆર તો લેવી પડે ને.
કાયદો શું કહે છે ભાઈ? કાયદો ફરિયાદ
એટલો ટોર્ચર કર્યો મારા બાપલા.
ગુજરાતની પોલીસમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વિદરરાજ ચૌહાણ તે બનાસકાંઠાના પાલનપુરમાં એકાએક તેમનું જીવન ટૂંકાવે છે અને ત્યારબાદ તેમના પરિવારજનો હોબાળો મચાવે છે. વિદરરાજ ચૌહાણ છે તેમની લાશ સ્વીકારવાનો પણ ગઈકાલે ઇનકાર કરતા હતા અને તેમનો આરોપ હતો કે જે પ્રકારે આ વિદરરાજ ચૌહાણે તેમની સુસાઇડ નોટમાં આ પશ્ચિમ કચ્છના પોલીસ વડા વિકાસ સુંડા અને પોલીસ ઇન્સ્પેક્ટર બીપી ખરાડી પર આરોપ લગાવ્યા છે કે તેમને ખોટી રીતે જે પ્રકારે ભૂતકાળમાં ગુનો દાખલ થયો હતો તેમાં ફસાવવામાં આવ્યા હતા અને તેમની એકાએક ગણતરીપૂર્વક બદલી સુરત ગ્રામ્યમાં કરી દેતા તે પોતે ત્રાસી ગયા હતા, કંટાળી ગયા હતા અને બંને અધિકારીઓના માનસિક ત્રાસના કારણે તે પોતાનું જીવન ટૂંકાવે છે. આવો તેમણે તેમની સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો તો તેમના પરિવારે ગઈકાલે હોબાળો પણ મચાવ્યો હતો અને કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી હવે સામે આવ્યા છે અને તેમણે રાજ્ય સરકાર પાસે એક સીટની રચનાની માંગણી કરી છે અને જે કોઈ તટસ્થ તપાસ થવી જોઈએ તે થાય અને પરિવારને ન્યાય મળવો જોઈએ તેવી તેમણે વાત ઉચ્ચારી છે.
જગાણા ગામના વિંદલભાઈ ચૌહાણના આત્મવિલોપનના બહુ દુઃખદ સમાચાર મળ્યા. સૌપ્રથમ તો એમના પરિવારજનોને મારી સાંત્વના પાઠવું છું, મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું. એમણે સુસાઇડ નોટમાં પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય એક ઉચ્ચ આઈપીએસ અધિકારીની ભૂમિકા વિશે ઉલ્લેખ કર્યો છે. એટલે હું માંગ કરું છું રાજ્યની સરકાર અને પોલીસ પ્રશાસન પાસે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે એવા કોઈ તટસ્થ એક બે અધિકારીઓની બનેલી એસઆઈટીનું ગઠન કરી આખા મામલાની તપાસ કરવામાં આવે અને શા માટે, કયા સંજોગોમાં વિંદલ ચૌહાણભાઈએ સુસાઇડ કરવું પડ્યું એની પૂરી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે એની હું માગણી કરું છું. ગુજરાતમાં પ્રમાણે કોઈ પણ પોલીસ કોન્સ્ટેબલે સુસાઇડ કરવું પડે કોઈક ત્રાસના કારણે કે ટોર્ચરના કારણે તો એ બિલકુલ અયોગ્ય છે. અને કોઈ પણ સમાજનો કોન્સ્ટેબલ હોય, કોઈ પણ વિધાનસભા ક્ષેત્રનો કોન્સ્ટેબલ હોય, હું રાજ્યની સરકારને કહેવા માંગુ છું કે કોઈ પણ સંજોગોમાં ખોટું રંધાય નહીં, જેની નિષ્ઠા ઉપર ડાઉટ ના થઈ શકે એવા પ્રમાણિક અધિકારીને તપાસ સોંપો. આટલું થાય તો મને અને પીડિત પરિવારોને ખાતરી રહે કે રાજ્યની સરકાર ન્યાય કરવા માંગે છે.
આ વિદરરાજ ચૌહાણના આ મૃત્યુ પ્રકરણમાં હવે જિગ્નેશ મેવાણીની એન્ટ્રી થતા તપાસનો ધમધમાટ પણ તેજ બની શકે. તો પણ નવાઈને જે પ્રકારે વિદરરાજ ચૌહાણ છે તેમની સુસાઇડ not સામે આવી છે અને તેમાં આ પશ્ચિમ કચ્છના પોલીસ વડા અને પોલીસ ઇન્સ્પેક્ટર પર જે પ્રકારે આરોપ લગાવવામાં આવ્યા છે તે મામલે હવે આગળ શું તપાસ થાય છે તે પણ જોવાનું રહેશે.